તમને એમ લાગતું હોય કે જે છોકરા બહાર ઘરની બહાર રહે, સિટીમાં રહે, મોજ હાલા મોજ જવા મોજ.
તો કેવું લાગે છે લગ્ન પછી પણ તમારા હાથે રોટલા કરવા પડે છે?
બહુ સારું લાગે. તમે ક્વેશ્ચન પૂછો, અમને ગમ્યું.
એ પૂછવું છે, ઓબ્વિયસલી સાચું છે, હું સ્વીકારું છું. પકડાઈ જાય ને ભીતે ભટકારી ભટકારીને મારવાનો છું. કેટલા વાગે? એક વાગે. અને આ ભાઈ અત્યારે સોડા પીવે.
હેલો નમસ્કાર, હરે કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું આજના નવા વ્લોગમાં. અને તમને લાગતું છે નવી જગ્યા પર, તો હા નવી જગ્યા પર છું. ક્યાં છું? તો કે ભાવનગર છું. અને હું કામ આવ્યો છું એની પેલા કઈ રીતે આવ્યો છે એ તમે મિત્રો. રાતના વાગ્યા છે અત્યારે કેટલા વાગ્યા? સાડા દસ. અને હું ઊભો છું ઇસ્કોન ક્રોસ ઉપર. નીકળો ભાવનગર બાજુ જાઉં છું. અને આટલું બધું શું કે આમ વધારે મોડું નીકળવાનું કારણ એક તો ટ્રાફિક, ગાંધીનગરથી આવતા તો ત્યારે શું કે એક આમ રસ્તા પર ટ્રાફિક એટલું બધું ભયંકર થઈ ગયું હતું ને કે વાત પૂછો માટે કેવું ટ્રાફિક હતું તો એ તમે જોઈ લો. તો બસ આવું ટ્રાફિક ટ્રાફિક બધું પાર કરી અને અહીંયા ભેગા છે. અને હવે બસ છે હું કઈ થોડીક મોડી તો નીકળું ભાવનગર, કારણ કે અહીંયા બધા થોડુંક કામ છે એટલે કામ બામ પતાવવા માટે જાઉં છું. મિત્રો નાસ્તામાં કંઈક આવું લીધું છે, આવી હેલ્ધી ડીશ મળી જાય તો હું જોઈ અને ત્યાં જઈને રાતે કેટલા વાગે ખબર છે? સાડા ત્રણ ત્રણ વાગ્યા આજુબાજુ ત્યાં જઈને ઓલાને હેરાન કરવાના છે, મતલબ મિત્રો છે એને હેરાન કરી. તો ફાઇનલી મિત્રો બસ મળી ગઈ છે અને હવે સવારે મળું ડાયરેક્ટ તમને. તો મિત્રો દર વખતે બસ ગેલપ્સ ઉપર ઊભી રહે કે તોરણ ઉપર ઊભી રહે, પણ આજ કંઈક અલગ જગ્યાએ જ ઊભી રહી છે. કાંઈ ખબર ન પડતી કઈ જગ્યાએ આવી ઊભી રહી છે, પણ આજ ટ્રાય કરી લઈ, કારણ કે અહીંયા એકે બસ નથી, અમારી એક જ બસ ઊભી છે. જો તો મિત્રો ભાવનગર પૂગી જશું. હવે હું તમને ડાયરેક્ટ સવારે મળું, સંસ્કાર મંડળ ઉતરો છું, હમણાં ભાઈબંધ લેવા આવે તો ડાયરેક્ટ આપણે સવારે. ઈસી સંસ્કાર મંડળ એને આ આવી ગયા અમારા પરમ મિત્ર. બસ હવે અત્યારે શું કે રૂમે બૂમે પૂગી જશે અને થોડુંક કામ કામ છે એટલે શું કઈ તડકાના નીકળવાનું થાય, કારણ કે કામ તડકાનું જ થાય, છાયામાં તો દુકાનો બધી બંધ હોય. તો મારા પ્રોફેસર આવી ગયા છે એ
એ ભાઈ.
પ્રોફેસરની ચાલીની અઢીસો.
અને રોટલો બનાવવાની ટેકનિક જો મસ્ત મસ્ત મસ્ત, આને કહેવાય રૂમે રહેવાની ટેકનિક. ઠાકઠી નું કરવાનું સાનો
એનું કચુંબર કરીને ખાવાનું.
કચુકો
પછી તો એક એક કરીને ખાઈ જાય એટલે એક કેરી દસ પાંચ રૂપિયાની પડી. તો છે ને આવડું લસણ ખાઈને
ભાઈ હાલો અહીંયા છે એટલે
આપણે તો ન્યા મારે કામ છે તો આમ સાઈડ સાઈડમાં આવ્યો, સાઈડમાં આવ્યો છે.
એટલે આપણ ભલે તું હાલ નહીં કામ નહીં કરવા દે, નહીં કામ કરે બેન કરી નાખે. તું કામ નહીં કરવા દે તો હું નહીં કરું એમ.
લસણ જોઈ છે યાર, હું તરીકાનો બહાર
તો તમે લોકો રોટલીમાંથી રોટલામાં આવી ગયા કેમ એવું?
કે રોટલી નથી હટતી.
રોટલી નહીં, રોટલામાં મજા આવે.
જો તમારું શું કેવું છે?
एक तो तेल बचता है और दूसरा ये फायदा है कि ઝડપી પ્રોસેસ हो जाता है।
હા હા હા
દેરી કમ લગતી હે, કામ એમાં શું કહેવાય, વાર ઓછી લાગે, ખાવાની મજા આવે.
હમ હમ
કેમ કે આપણે સ્પેશિયલ ગામડામાં રહી પહેલેથી, તો રોટલા જેવી મજા જ ન આવે આમ.
એટલે દેશી બાઢા બાઢા તો પછી ઘરના બાઢા યાદ આવતા તો આવી રીતે બાઢા બનાવી નાખવાના. ઓ મસ્ત. એવો દેશી રોટ, દેશી ઘરે થાય એવો રોટલો તો ન થાય, પણ તોય આપણે કોશિશ કરે છે, મસ્ત બની જાય.
એ ભાઈ અમારે બરોબર કારીગર નથી થયો છે. કારીગર અમે
આવે છે, આવે છે, આજે કારીગર આવે છે.
કારીગર હવે આવે છે.
આજ અમારે કારીગર આજ અમે લોન્ચ કરવાના છે નવો સ્પેશિયલ રોટલાનો
તો બધું મસ્ત. શાક એનું કરવાનું છે?
મિક્સ કઠોળ.
વાહ, મિક્સ કઠોળ બની રહ્યું છે શાક, અને આ બધું રોટલા ને આ હડોયેલું મરચું,
મિક્સ છે, મિક્સ.
મિક્સ મરચું, મિક્સ મરચું, ગુડ. તો કેવું લાગે છે લગ્ન પછી પણ તમારા હાથે રોટલા કરવા પડે છે?
બહુ સારું લાગે. તમે ક્વેશ્ચન પૂછો, અમને ગમ્યું.
તમે આવ્યા, અમને ક્વેશ્ચન પૂછ્યો, ગમ્યું. એ પૂછવો છે ઓબ્વિયસલી, સાચું છે, હું સ્વીકારું છું.
ઓકે, સ્વીકારું છું.
એમ એને એને
પણ નહીં, બહુ I agree, I agree, હું સ્વીકારું છું.
I agree, I agree. ના કરવું જોઈએ, લગ્ન ના કરવું જોઈએ.
ના કરે.
ના
અને આવી રીતે ઘરેલી સામાન લાવીને તૈયાર રાખવાનો, એટલે હું કે આમ જે બનાવે ડાયરેક્ટ સીધો અહીંથી લઈને અહીંયા શું લાવાય.
ડાયરેક્ટ ક્યાં મૂકવાની વ્યવસ્થા હજી નથી. હજી બધું આમાં આ છે હોળી ધૂળેટી પહેલાનો બધો સામાન છે ને હજી વ્યવસ્થિત અરેન્જ કરવાનો છે, પછી બધું ગોઠવણી થાય એની.
હોળી ધૂળેટી, હા, એટલે હોળી ધૂળેટી ચાલુ છે અહીંયા, હોળી ધૂળેટી શરૂ છે એમ, અહીંયા પૂરી નથી
હા, કેમ કે અમારા બધા જે સાથીદારો આવ્યા નથી,
આવી જાય બે કાલ, આજકાલમાં આવી જાય આપણે ધીમે ધીમે.
રોટલા બનાવવાળો પ્રોક્સીમાં રાખેલો
મારા
ગજબ બેઇજ્જતી હે. અચ્છા, પ્રોક્સી બોલો તો
હવે જ
હવે જ.
અવેજીમાં. અચ્છા,
બાકી એનું રોટલા બનાવવાનું કામ નથી, ક્યારેક ક્યારેક બનાવી દે, બાકી લોટ મસ્ત બાંધે.
બસ. તો લોટ મસ્ત બાંધે કે રોટલા બનાવી પણ આ કે, કારણ કે લોટ સારો હોય તો રોટલો સારો બની જાય ને.
હમ તો ડાલે ગયા.
એ જા. બાકી શાક બનાવવામાં તો મેહુલ એક્સપર્ટ હો, પણ જ્યારે જોઈએ તો એક જ વ્યક્તિ શાક બનાવતો હોય ઈ આ તો કંઈક આવી વ્યવસ્થા હોય જો બનાવવાની, કેવી મસ્ત.
જોયું?
જોઈ જોઈ કેમ પણ પટાક દે છોટી જાય.
જોયું? લાગે લાગે તમને કોઈ આના લગ્ન થઈ ગયા? તમને એમ લાગતું હોય કે જે છોકરા બહાર ઘરની બહાર રહે, સિટીમાં રહે, મોજ હાલા મોજ જવા મોજ. અહીંયા જમવાનું, કપડા, સફાઈ બધી વસ્તુ જાતે કરવી પડે. ગામના બધા એમ કે છોકરા મોજ કરે. અહીં તમે આવો તો ખબર પડે.
હા, કેટલા હોય વીસ થાય ખબર પડે નહીં, ઊંધું કા કેટલા વીસે હો થાય.
હા હા, આ તો હું છે લગન ભાઈ માથા કૂટ થયો ને તો ભૂખા હોવું ન પડે.
આ બધું પેલા પ્લાનિંગ રાખવું પડે.
હમ તો ફાઇનલી મિત્રો જો આવું તૈયાર થઈ ગયું છે બધું મસ્ત મસ્ત. કેટલા દી પછી આમ શું કે બાઢાન શાક ને એવું ખાવાનું છે, એટલે હું તમારે કઈ વાત બાત કરવા બે નહીં, હું સીધો ખાઈને તમને મળું. તો લૂડોની ગેમ બહુ વધારે સિરિયસ થઈ ગઈ છે. હું એક વાર જીતો નથી, આ જીતવા વાળા અહીંયા તો હું એક વાર નહીં જીતવા દીધા. આ ત્રણ વારથી પેલા નંબર આવે છે. હા, એક નંબર ઉપર. અને આ આ શું કે સૌથી વધારે આ બે બે જણાની ગેમ એકલા એકલા રહ્યો.
એ
હા, તો ગજબ થઈ ગયો છે, ગજબ થઈ ગયો છે, ગજબ થઈ ગયો છે.
પાંચ સાલા
આ વખતે અશ્વિનભાઈએ જો આમ વારો પડી દીધા છે, બે કુકરા ઘરે મોકલી દીધા એક વારામાં.
સાલા સાલા કયું છે?
વાહ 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 વાહ, જો જાય જો જાય જો જાય.
એ ભાઈ ભાઈ ની વાર યાર.
વાર છે, વાર છે જી, ગુડ, શાબાશ.
સાલા
ભલ્યા હવે તો છ લાવવા જોઈએ, ઓટોમાં લે હાલ તો મારા ભાઈ.
પકડી દઉં સર, પકડી દે યાર.
હવે કાલાભાઈ નીકળે છે.
થાલા થાલા બાય નીકળે હે ભાઈ, થાલા.
ભાઈ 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 ભાઈ,
એ થાલા માર દઉં, થાલા મારી દઈ ગયા.
માર દેવો નહીં હવે.
એને હાલવા નહીં દેતી નથી, પાછો ઘરે એ જ વિચારો.
જલવા હે અમારા.
જલવા આયા તમારા જલવા હો ગયા.
એ ભાઈ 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 ભાઈ
એ જા
કઈ પક્કાય
એ સાલા
એ આવ્યો, એ વાહ, જા ભલે વાહ કર વાહ કર વાહ કર.
પકડાય જાય ને ભીતે ભટકારી ભટકારીને મારવાનો છું.
વાહ, ચીયર્સ ચીયર્સ ચીયર્સ. લૂડો રમી રમીને કંટાળ્યા તો હવે શું કહે, ગુલ્ફી ખાવા આવી જાય. એ રાતે કેટલા વાગે ટાઈમ જતો ભાઈ?
સાડા બાર.
સાડા
બાર ઓગણચાલીસ.
એટલે પોણા એકે એમ. આવું ન કરાય આવું. અને બધી દુકાનો બંધ થઈ જતી, અડધું ભાવનગર ફરીને પછી અહીંયા પી ગઈ. ચલો ચલો.
જો આ ભાઈ પેલા બે કલાક લૂડો રમ્યા, પછી બાર બ્લુબેરી કુલ્ફી ખાવા ગયા. હવે જો એ આ કટલું ખાય ને એને ખુદને ખબર નહીં હોય. હવે એક એક કરીને આ સારે સોડા પી છે.
એ ભાઈ, આ તમ આ તમારા માટે છે યાર, હાવ એમ ન કરાય.
જો આ ભાઈ પ્રોફેસર છે ને માવો બનાવે.
એ બાવા એ વાહ.
ટાઈમ ટાઈમ ફોનમાં ટાઈમ બતાવો તો કેટલો વાગ્યો? કેટલા વાગ્યા?
એક
એક વાગ્યો. અને આ ભાઈ અત્યારે સોડા પીવે છે. આજ ભાઈ આ એપ્રિલ ફૂલ મનાવે છે.
એટલે તું પાછો લેવા માંડજે ભાઈ, હું તો બનાવી નહીં દઉં તને, તું વાંચજે ભાઈ.
આમાં મગજ વાપરવો પડે. જો તો આ મારો ફ્રેન્ડ છે ને એને મારા મારા માટે સરસ મજાની જોઈ એક તૈયાર કરી દીધી.
એ ભાઈ,
આવા આવા મિત્રની જરૂર છે આપણે, સખત જરૂર છે.
The next day.
તો મિત્રો મળી ગયું છે મને આ કાગળિયોને. આજે લાયસન્સની ટેસ્ટ દેવા જાઉં છું. કોંગ્રેચ્યુલેશન કે જો થઈ એકવાર. તો ફાઇનલી મિત્રો લર્નર લાયસન્સની ટેસ્ટ પતાવી દીધી છે અને હવે પાછો રૂમ બેઠા થઈ અને હવે ફટાફટ નીકળવું પડશે એમ. તો મિત્રો જો હું કાંઈ પાણીપુરી ખાતો નથી, પણ પાણીપુરી હું આજે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
એટલે પાણીપુરી લેવા પૂગી જશે મોટા ભાઈ પાસે.
પાણી લાઈટ તો લીજીએ ભાઈ સાહેબ.
પાણી. લાઈટ લાઈટ ચલી ગઈ.
લાઈટ ચલી ગઈ. લાઈટ વાલે કો.
હા, એને કે ભાઈ લાઈટ વાળાને કે પાસે લઈ જા તું ભાઈ, આ તારી લાઈટ નો હાલે.
कौन है ये लोग?
તો મિત્રો તૈયાર છે પાણીપુરી વિથ દેશી મસાલા.
એ મને મને ઉભો રે,
એ બનાવનાર વ્યક્તિ જો આ છે અમારે, કેવી મસ્ત પાણીપુરી બનાવે.
ઉભો રે, મને મને એમ નહીં,
ઈ કે ઊભો રે, એમ ઊભો રહેવાય થોડું.
મને ઝબલું પહેરવા દે, તું મને ગમે ત્યારે હું ભાડે
અરે કપડા પહેરવા,
મને ઝબલું પહેરવા દે.
કપડું પહેર્યું હતું એ આને કપડું આપો બુડા ભાઈ. તો જુઓ મિત્રો, પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. અમે ખાલી પાણી એટલે પાણીની પૂરી પૂરી લઈ આવ્યા હતા, પાણી બાકી અહીંયા આવી જતું. થોડી ઘણી આઈટમ લાવ્યા છીએ અને આ કરતા ધરતા છે આ બનાવવાળા બધા પાણીપુરીના એક બે ને ત્રણ. હું ખાલી ખાવા જ આવ્યો છું.
ઘર ભેગું થાને ભાઈ.
ફટાફટ જાઓ આગળ ફોટો પોસ્ટ થઈ જાય મસ્ત એવો. વાહ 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 વાહ. એટલે અહીંથી જલ્દી ભાગવું પડશે, નહીંતર હું જાડો થઈ જાય. કેલરી બેલરી કન્ઝપ્શન બન્ઝપ્શન બધુંય કોઈ ખબર જ નથી હું ખાવ.
થઈ ગયું છે બધું.
જબલા જબલા થઈ ગયું, બાકી બધું ખાલી કરી નાખ્યો.
અમુક અમુક વસ્તુ બધી સાઈડમાં મુકાતી જાય.
બધા તીખું મોટું કરે, અમે ગળે મોટું કરશે જોરદાર, કારણ કે બહુ તીખું થઈ ગયું છે. લાલ લાલ દેખાતું છે તમને, કલર કેવો લાલ છે તો સવારે ખબર ન પડે ભાઈ.
अगर और नहीं और अगर खाना है आपको।
ના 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 ના, બસ બસ.